ગઈકાલનો દિવસ આપણે સૌને યાદ રહી જશે. પુલવામાનો હુમલો આપ સૌને ખબર છે અને જમ્મુ કાશ્મીરમાં સૌથી મોટો અને એ પણ પ્રવાસીઓ પર હુમલો થયો હોય તો એ ગઈકાલનો હુમલો. મંગળવાર, તારીખ હતી બાવીસ એપ્રિલ. જમ્મુ કાશ્મીરના સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ પહલગામમાં એક ભયંકર આતંકવાદી હુમલો થયો હતો. હુમલો સ્થાનિક સમય મુજબ સાંજે લગભગ પાંચ વાગ્યે થયો હતો, જ્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ pahalgam અને આજુબાજુના વિસ્તારોમાં ફરવા માટે નીકળ્યા હતા. આ હુમલામાં કુલ છવ્વીસ લોકોના મોત થયા છે, જેમાં ગુજરાતના ત્રણ પ્રવાસીઓના પણ મૃત્યુ થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. મંગળવાર તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસ, જમ્મુ કાશ્મીરના સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ પહલગામમાં એક ભયંકર આતંકવાદી હુમલો થયો. હુમલો સ્થાનિક સમય મુજબ સાંજે પાંચ વાગ્યે થયો હતો, જ્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ pahalgam અને આજુબાજુના વિસ્તારોમાં ફરવા માટે નીકળ્યા હતા. આ હુમલામાં કુલ છવ્વીસ લોકોના મોત થયા છે, જેમાં ગુજરાતના ત્રણ પ્રવાસીઓના પણ મોત સામેલ છે. આ હુમલામાં ભાવનગરના સુમિત પરમાર અને તેના પુત્ર યતેશ પરમારનું ઘટના સ્થળે જ મોત થયું છે. પિતા પુત્ર એક જૂથ સાથે કાશ્મીર ફરવા ગયા હતા અને પવિત્ર અને શાંત રહેલા પહલગામમાં આકરી હિંસાનો ભોગ બન્યા. તેમના અવસાનના સમાચારથી ભાવનગરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. સુરતના રહેવાસી શૈલેષ કલાઠિયા પણ આ હુમલામાં મોતને ભેટ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં રહેતા શૈલેષ મુંબઈની એક ખાનગી બેંકમાં નોકરી કરતા હતા અને પરિવાર સાથે મુંબઈમાં સ્થાયી થયા હતા. તાજેતરમાં પરિવાર સાથે ફરવા માટે કાશ્મીર ગયા હતા, ત્યારે આ દુર્ભાગ્યપૂર્ણ હુમલામાં તેઓ આતંકવાદીની ગોળીનો શિકાર બન્યા. આ સમાચાર મળતા જ સુરતના તેમના મકાન નજીક શોકની લાગણી વ્યાપી ગઈ. પોલીસ દ્વારા તેમના સુરત સ્થિત નિવાસસ્થાને બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પરિવારને હાલ પોલીસ સુરક્ષા આપવામાં આવી રહી છે. સાથે સાથે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી હુમલામાં મૂળ સુરતના યુવકનું મોત થયું છે. શૈલેષ હિતેન હિંમતભાઈ કળઠિયા એમનું મોત થયું છે. મૂળ સુરતના મોટા વરાછા ચીકુવાડી વિસ્તારના વતની અને હાલ મુંબઈ સ્થાયી થયેલા યુવકનું મોત થતા રેડાટી વ્યાપી. શૈલેષ હિંમત કડઠિયા મુંબઈમાં એક બેંક ઓફ બરોડાનો કર્મચારી હતો. પત્નીનું નામ શીતલ કડઠિયા હતું.
પુત્રી નીતિ અને પુત્ર નકસ પરિવાર હાલ પોલીસ પ્રોટેક્શન હેઠળ જોવા મળી રહ્યું છે. પરિવાર ચાર વર્ષ અગાઉ સુરત રહેતો હતો. મોટા વરાછા સ્થિત ચીકુવાડી વિસ્તારમાં ભાડાના મકાનમાં આ આખો પરિવાર રહેતો હતો, જે બાદ મુંબઈમાં સ્થાયી થઈ ગયા હતા. પરિવાર સાથે તેઓ મુંબઈથી Jammu kashmir ફરવા ગયા અને Jammu kashmir ગયા અને ત્યાં એમને મોત મળ્યું. આ આખા મામલે સુરતના જ્યાં રહેતા હતા ત્યાંના જે આસપાસના પાડોશીઓ હતા તે પણ શોકની લાગણીમાં વ્યસ્ત થઈ ગયા હતા અને એમને જ્યારે સમાચાર મળ્યા કે આપણો પાડોશી જમ્મુ કાશ્મીરના જે હુમલો થયો છે, હુમલામાં મોતને ભેટ્યો છે, શું કહી રહ્યા છે પાડોશી, એમણે પણ સાંભળ્યું.
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ટાકેચા. એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે. અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ. અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા Jammu kashmir અને આવી દુઃખદ ઘટના બની છે.
શું ઘટના બની છે, શું જાણમાં છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનાવેલું, દુઃખદ ઘટના બની છે.
અમને એમના પરિવારનું અહીં કોઈ રહે છે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે. અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂપણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
તો કાશ્મીરમાં થયેલ હુમલામાં યુવકના મૃતદેહને અને પરિવારને સુરત લાવવામાં આવશે. ચુમ્માલીસ વર્ષીય શૈલેષભાઈ હિંમતભાઈ કડઠિયાના મૃતદેહને હવે સુરત લાવવાની તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. તંત્ર દ્વારા તમામ તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. કાશ્મીરથી ફ્લાઇટ મારફતે મુંબઈ એરપોર્ટ લાવવામાં આવશે અને ત્યાંથી બાય કાર સુરત લાવવામાં આવશે. મુંબઈથી બાય એમ્બ્યુલન્સ સુરત લાવવામાં આવશે ડેડ બોડીને. ત્યારબાદ સુરતના તેમના કઝિન ભાઈને બહાર લાવવામાં આવશે. સાથે સાથે આજે સાંજ સુધીમાં તમામ પરિવાર સભ્યો અને મૃતદેહને સુરત લઈ આવવામાં આવશે. તેમના પિતા હિંમતભાઈ સુરત આવી ગયા છે. હવે જે કહેવાય ને કે કાર્યવાહી કરવાની હોય છે પોલીસ દ્વારા, એ પોલીસ કાર્યવાહી કરવામાં આવી રહી છે, નિવેદનો પણ નોંધાઈ રહી છે. પણ વિજયભાઈ રબારી જે એડિશનલ કલેક્ટર છે સુરતના, તે શું કહી રહ્યા છે આ મુદ્દે, એમને પણ સાંભળીએ.
જમ્મુ કાશ્મીરમાં જે ત્રાસવાદી હુમલામાં જે દુઃખદ ઘટના બની છે એમાં સુરત ખાતેના શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા, જે બે વર્ષ અગાઉ સુરત રહેતા હતા, હાલે મુંબઈ રહે છે. એમના પરિવાર સાથે ફરવા ગયેલ, એમના ઉપર ત્રાસવાદી હુમલામાં શૈલેષભાઈનું મોત નીપજ્યું છે. રાજ્ય Jammu kashmir રાજ્ય સરકાર દ્વારા અમને ગઈકાલે યાદીમાં જણાવ્યું છે, એમની ડેડ બોડી અને એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા રાજ્ય સરકારના સૂચના મુજબ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે અને એમની ડેડ બોડી સુરત ખાતે લઈ આવવા, એમના પરિવારને લઈ આવવા માટેની તમામ વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા કરવામાં આવી છે અને સુરત ખાતેની તમામ વ્યવસ્થા પણ એન્શ્યોર કરવામાં આવી છે.
સર, ક્યાં સુધીમાં આવી શકે છે પરિવારને મૃતદેહ અને કઈ રીતે આખી વ્યવસ્થા?
મોસ્ટ પ્રોબેબલી આજ રાત સુધીમાં એમનો પરિવાર સાથે એમને આવી જશે.
તો જ્યાં હુમલો થયો ત્યાં બે લોકો ઇજાગ્રસ્ત હોવાના સમાચાર છે. હાલમાં ભાવનગરના અન્ય બે વ્યક્તિઓ ઘાયલ થયા છે. વિનોદ ભટ્ટ ગંભીર રીતે ઘાયલ થયા છે અને હાલ જમ્મુ કાશ્મીરની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વિનોદ ડાભી પણ હુમલામાં ઘાયલ થયા છે. તેમને હાથમાં ગોળી વાગી છે અને હાલ તેમની સ્થિતિ સ્થિર જણાય હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક સુરક્ષા દળો અને તબીબી ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. કાશ્મીર ફરવા ગયેલા ભાવનગરના વીસ લોકોના ગ્રુપમાં ભય અને અસ્થિરતા ફેલાઈ ગઈ. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે ઘટાડાની ગંભીરતા જોઈ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. મૃતદેહને ગુજરાત પરત લાવવામાં આવી રહ્યા છે અને ઘાયલોના તબિયત અંગે સતત સમીક્ષા કરવામાં આવી રહી છે. આ હુમલાની વૈશ્વિક સ્તરે સખત નિંદા થઈ રહી છે. પીએમ મોદી સાઉદી અરેબિયાનો પ્રવાસ અધવચ્ચે છોડી દિલ્હી પાછા ફર્યા છે અને એરપોર્ટ પર જ વિદેશ મંત્રી, એનએસએ અને વિદેશ સચિવ સાથે મુલાકાત કરી. સાથે સાથે ગુજરાત સરકારના વરિષ્ઠ કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગર ખાતે મીડિયાને જણાવ્યું કે તેમની સરકાર જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા હુમલામાં માર્યા ગયેલા ત્રણ ગુજરાતી પ્રવાસીઓના મૃતદેહોને પરત લાવવામાં તમામ મદદ કરી રહી છે. સાથે સાથે કેન્દ્ર સરકાર તેમના મૃતદેહોને અહીં લાવવામાં મદદ કરી રહી છે. ઉપરાંત હુમલામાં બે ઘાયલ લોકો છે જેમને હાલ અનંતનાગ ખાતે સારવાર લઈ રહ્યા છે, તેમને પણ મદદ આપવામાં આવી રહી છે. બાકીના જે ગુજરાતી પર્યટકો જે ત્યાં ફસાયા છે તેમને સુરક્ષિત ગુજરાત લાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. કેન્દ્ર સરકાર આ હુમલાનો જવાબ આપવા માટે પણ સક્ષમ છે. આ ઘટના બાદ ગૃહમંત્રી Amit Shah દિલ્હીથી શ્રીનગર પહોંચી ગયા છે. તેઓ રાજભવન ખાતે સેના અને વહીવટી અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરી રહ્યા છે. સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે સેનાના પ્રમુખ ઉપેન્દ્ર ત્રિવેદી સાથે વાત કરી અને પરિસ્થિતિ વિશે પૂછપરછ કરી છે. pahalgam હુમલાના વિરોધમાં Jammu Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે બુધવારે જમ્મુ બંધનું એલાન આપ્યું છે. હુમલાની તપાસ માટે એનઆઈએની ટીમ બુધવારે pahalgam પહોંચી જશે અને pahalgam ઘટના બાદ દિલ્હી, મુંબઈ અને અન્ય રાજ્યોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ પુલવામા બાદ જમ્મુ કાશ્મીરનો સૌથી મોટો પ્રવાસીઓ પર થયેલો હુમલો છે અને આ હુમલામાં છવ્વીસથી વધુ લોકો માર્યા ગયા હોવાનું સામે આવ્યું છે અને એમાં ત્રણ ગુજરાતીઓ પણ સામેલ છે. અન્ય અન્ય લોકો છે તે ઘાયલ છે, તેમની સારવાર કરવામાં આવી રહી છે. પણ સરકાર હવે આના પર શું જડબાતોડ જવાબ આપે છે, સમય આવતા જ ખબર પડશે. જમ્મુ કાશ્મીરના મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.